કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ અગ્નિકાંડ તપાસ માટે રચાયેલી એસઆઈટી પર સવાલો ઊભા કર્યા છે. ટીઆરપી ગેમ ઝોનમાં મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર જેવા મોટા અધિકારીઓ પોતાની પાર્ટી ત્યાં ગોઠવતા હોય ત્યારે આવા સવાલો ઊભા થાય કે શું ગેમ ઝોન અગ્નિકાંડ મામલે કોઈ ન્યાયિક તપાસ થશે? આરએમસી તરફથી નોટિસ પણ પાઠવવામાં આવી છે, ત્યારે મેયર અને મિનિસ્ટરે ટીઆરપી ગેમ ઝોનને છાવરવાની કોશિશ કરી હતી. કોર્પોરેટર પૈસા લઈને ડિમોલિશનથી બચાવે તેની કોશિશ કરવામાં આવી હતી. પદાધિકારીઓની નોંધ લોકોને લેવા અપીલ કરવામાં આવી હતી. મોરબી ઝૂલતા પુલકાંડ, બરોડાના હરણી લેકની દુર્ઘટના, સુરત તક્ષશિલા અગ્નિકાંડમાં પણ એસઆઈટીની રચના થઈ હતી. ઢાંક પીછોડા કરવા જાણે એસઆઈટીની રચના થઈ છે. એસઆઈટી તપાસમાં જે અધિકારી છે તે અધિકારી બીજી દુર્ઘટનાઓમાં પણ હતા, જેમાં કોઈ યોગ્ય ન્યાય મળ્યો નહીં. અમુક નાના અધિકારીઓને ટાર્ગેટ બનાવી તપાસ પૂર્ણ કરવા એસઆઈટીની રચના કરાઈ છે.
અ, જે ગેમ ઝોનમાં મ્યુનિસિપલ કમિશનર જાય, પોલીસ કમિશનર જાય, ત્યાં એનાથી કક્ષાના લોકો એની એની પાર્ટીઓ ત્યાં ગોઠવે છે, બહાર આવ્યું છે અને કોર્પોરેશન નોટિસ આપે અને એ નોટિસને છાવરવા માટે જ્યાં મેયર પણ જાતા અને મિનિસ્ટર પણ જાતા, એ નોટિસને દબાવી દેવા માટે પૈસા લઈ અને એક કોર્પોરેટર સૂચના કરે. આ ભાજપનું કોર્પોરેશનને એને બચાવવાવાળી આ રાજ્ય સરકાર, એની નોંધ લોકોએ લેવી જોઈએ. ને બીજું કે સીટની રચના સુરતમાં પણ થઈ હતી બીનામાં, બરોડાની બીનામાં પણ થઈ હતી અને મોરબીની બીનામાં પણ થઈ હતી. નાના લોકોને અત્યારે કહીને કે ભાઈ તમને કશું જ નહીં થવા દઈએ, છ મહિનામાં પાછા લઈ લેશું, સસ્પેન્ડ કર્યા છે, ડિસમિસ કરે તો પગાર બંધ થાય એટલે એ નહીં કરવાનું. આ રીતના ઢાંક પીછોડો કરવાનું કામ ભાજપે આ સીટની રચનાથી કર્યું છે. મને કોઈ એવું કહ્યું કે સીટની રચના અને એમાં આ જ ટીમ હતી એવું મને પૂર્ણ જાણકારી નથી, પણ આ જ ટીમ હતી બધી જ બીનાઓમાં અને એ બીનાઓમાં કોઈને દોષિત જાજા ઠેરવા નથી. આ વાસ્તવિકતા.